ડભોઈ પંથકમાં આગામી સ્વતંત્રતા દિવસના ઉપલક્ષમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તિરંગા યાત્રામાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ કર્મચારીઓ અધિકારીઓ તેમજ રાજકીય આગેવાનો સહિત ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તિરંગા યાત્રામાં જોડાયા હતા ડભોઈ દરબાવતી દેશભક્તિના રંગે રંગાયું હોય તેવા દ્રશ્યો આ તિરંગા યાત્રામાં જોવા મળ્યા હતા મોટી સંખ્યામાં હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને ભવ્ય યાત્રા ડભોઈ નગરમાં નીકળી હતી આ યાત્રા ટાવરચોક ખાતેથી નીકળી

બે હજાર પચીસ એટલે ઓગણસીમાં સ્વતંત્રતા દિવસ અને એના ઉપલક્ષમાં દેશભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓનું આયોજન તંત્ર પ્રજા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને કરી રહ્યા છે એના જ ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં આમાં લોકોએ ભાગ લીધો છે હું તમામને ઓગણસીમાં સ્વતંત્રતા દિવસની એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું દેશની સ્વતંત્રતા સ્વાયત્તા અને સાર્વભૌમત્વ આને ધ્યાનમાં રાખીને આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં એકતા અખંડિતતાની જે આવશ્યકતાને એને અનુરૂપ આજે તમામ ધર્મ કોમ સંપ્રદાય સાથે મળીને તિરંગા યાત્રા યોજી રહ્યા છે દેશ એક છે અને દેશની અખંડિતતા કોઈ તોડી શકે એવું નથી એ જવાબ આપવા માટે આ તિરંગા યાત્રાઓમાં મોટી સંખ્યામાં લોકો દેશદાતથી ભેગા થઈ રહ્યા છે હું તમામ દેશભક્તોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું અને દેશ માટે તમામ આ જ રીતે એક થઈને આગળ આવશે જ અર્ચના ભારત માતા કી જય વંદે માતા